નમસ્કાર. અને આજે આપણે શિયાળામાં લગભગ બધા જ ઘરમાં લીલી હળદર ખવાતી જ હોય છે અને આપણે ખાતા હોઈએ છીએ. તો હળદર આમ તો બહુ જ ઉપયોગી છે, પણ એના થોડું નુકસાન પણ છે. તો એ આજે આપણે એને હળદરને કેવી રીતે ખાવી, એના ફાયદા શું છે, એના નુકસાન શું છે, કોણે ખાવી, કોણે ન ખાવી અને કોણે મર્યાદિત માત્રામાં ખાવી એ બધું સમજાવીશ તમને હું. આપણે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પરમાર વનરાજસિંહ અને આપનું મારી ચેનલ rajlifexplorerમાં સ્વાગત છે. અને આજે હું તમને હળદરના ફાયદા, નુકસાન, ઉપયોગ બધું જણાવીશ. લીલી હળદર આયુર્વેદિકમાં એને ઘણા ઉપયોગો બતાવે છે. એમાં ક્યુક્યુન નામનું એક તત્વ હોય છે જે ઘણો બધો આપણને ફાયદા કરે છે. અને ખાસ કરીને જે સોજાવ, આપણે પેલાં આપણને ક્યારે વાગતું તો બહાર મૂઢમાં વાગ્યું તો આપણે લીલી આપણે હળદર ચોપડતા, હળદરનો લેપ લગાવતો, કારણ કે એ હળદર આપણને ખબર છે કે સોજોને ઉતારે. તો એ હળદર જેમ બહારનો સોજો ઉતારે, આમાં લીલી હળદર જે છે આપણે અંદર ખાઈ કન્ઝ્યુમ કરીએ, આપણા શરીરમાં જાય તો શરીરમાં જે સોજા હોય, દાખલા તરીકે માની લો કે ફેટી લીવર હોય, લીવર પર ચરબી ચડેલી હોય કે બીજા કોઈ અન્ય પ્રકારના સોજા હોય, ગળાના સોજા હોય, અંદર કોઈ અંગોમાં સોજો ચડેલો હોય તો એને દૂર કરે છે. એટલે આને બેસ્ટ આમાં એક તત્વ છે એન્ટી ઇન્ફ્લામેટરી જેને કહેવાય, એટલે કે સોજોને એ ઘટાડે છે. એટલે હળદરનો એક ખાસ જે મેઇન જે બેનિફિટ છે, જે બીજા બધા વસ્તુ જે છે એમાં નથી મળતો, એ આનો સૌથી ખાસ મહત્ત્વનો એક બેનિફિટ છે. બીજું કે તમને જે કોઈને વા થતો હોય યુરિક એસિડના હિસાબે, જેમ કે સાંધા દુખતા હોય અહીંયા અને પગના અંગૂઠામાં જે સાંધા, એમાં યુરિક એસિડ આપણે જમા થાય એટલે આપણને અતિશય દુખાવો થતો, જાણે સોટ લાગતો એવો થતું હોય, તો એના માટે આ હળદર જે છે એ બેસ્ટ છે. તો આ હળદરને ખાવાની રીત શું છે અને કેવી રીતે રાખવી અને સાચવવી કેવી રીતે? તો હળદરને તમે લાવી એને સારી રીતે ધોઈ, સમારી અને એને કાચની બોટલમાં ખાસ તો સ્ટોર કરવી, પ્લાસ્ટિકની બોટલમાં સ્ટોર કરવી નહીં. કાચની બોટલમાં તમે સમારી અને એમાં લીંબુ નીચોવી દો, જેથી કાળી પડશે નહીં. અને તમારે લગભગ 15 દિવસ મહિનો ચલાવી હોય તો પણ ચાલી જશે. થોડુંક લીંબુ કદાચ પાણી છોડે, બાકી બીજો એ સિવાય કોઈ તકલીફ રહેતી નથી. તો હળદરને તમે કઈ રીતે કહી શકો? તો એક ચમચી જેટલું, એક ચમચીથી વધારે માત્રામાં લેવી નહીં, સમારેલી હોય એટલે એક ચમચી જેટલું લેવી. એમાં તમે લીંબુ નીચોવેલું છે જ, જો ન નીચોવ્યું હોય તો નીચોવી શકો. અને એમાં સંચર અને થોડોક કાળો મરીનો ભૂકો નાખીને લઈ શકો છો. અને આ બહુ સારું છે શિયાળાના ઋતુમાં. હવે આનું નુકસાન શું છે? આપણને બધાને ખબર છે કે શિયાળા પૂરતી મોસ્ટલી આ હળદર મળતી હોય છે. તો આની પ્રકૃતિ થોડી ગરમ છે, એટલે તમે ઉનાળામાં ના લઈ શકો આને. શિયાળા પૂરતા, શિયાળાના 3-4 મહિના પૂરતા આનું લેવું, સેવન કરવું. અને પછી કોને કોને ન લેવી? તો ખાસ કરીને જે સગર્ભા સ્ત્રીઓ હોય એમને ના લેવું, કારણ કે એને ડિલિવરી દરમિયાન, કારણ કે આ હળદર જે છે એ લોહીને થોડું પાતળું કરે છે, પાતળું કરે તો ડિલિવરી દરમિયાન એને તકલીફ થઈ શકે. બીજું કે જેને ડૉક્ટરે બ્લડ જાડું થઈ ગયું હોય અને ડૉક્ટરે એને બ્લડ પાતળું કરવાની દવા આપી હોય તો એને પણ ન લેવી, એના માટે પણ નુકસાનકારક છે. અને ત્રીજું કે જેને ઓપરેશન કરાવ્યું હોય અથવા નજીકના ભવિષ્યમાં 15-20 દિવસ કે મહિનાની અંદર ઓપરેશન કરાવવાનું હોય તો એણે પણ હળદર ના લેવી, કારણ કે બ્લડની થિનિંગ કરે છે એટલા માટે. હવે બીજું કે કોણે લેવી પણ મર્યાદિત માત્રામાં લેવી, તો પથરીવાળા અને નાના બાળકો એમની બંને મર્યાદામાં લેવી. તો પથરીવાળા માટે કેમ? તો હળદરમાં એક ઓક્સલેટ નામનું તત્વ હોય છે જે પથરીને વધારે છે. તો સામાન્ય આપણને ખ્યાલ જ છે કે પથરી બે પ્રકારની હોય, કે યુરિક એસિડની હોય અને એક ઓક્સલેટની હોય. તો જેને પથરી હોય, દાખલા તરીકે મને પથરી છે તો હું વધારે પ્રમાણમાં હળદરનું દરરોજ સેવન કરું તો મને એ ઓક્સલેટ વધારશે અને ઓક્સલેટ વધારશે એટલે મારી પથરી વધશે. પથરી જે છે એ ઓગળશે નહીં, દવા ચાલુ હોય તો કોઈ ફાયદો થશે નહીં અને બીજી વધારાની પથરી બનશે ઓક્સલેટના હિસાબે. એટલે ખાઈ શકે પથરીવાળા પણ, એવું નથી ના ખાઈ શકે, પણ મર્યાદામાં રાખવી. માની લો કે અઠવાડિયામાં તમે 2થી 3 વાર એનું કન્ઝ્યુમ કરી શકો અને થોડું કરવું અને એમાં થોડું મરી અને એવું થોડું નાખીને લેવું તો સારું છે. હવે બીજું આની તકલીફ શું થાય કે તમે વધારે પ્રમાણે લો તો તમને પિત્તની પ્રકૃતિ વધારે, તમને વધારે પડતું પેટમાં થોડી બળતરા થઈ શકે, એવું બધું થઈ શકે. બાકી એ સિવાય હળદરના કોઈ ખાસ નુકસાન છે નહીં, ફાયદા ફાયદા જ છે. તમારા બ્લડ શુગરને કંટ્રોલ કરે છે, એન્ટી ઇન્ફ્લામેટરી છે, એટલે કે શરીરમાં અંદરના કોઈ પણ ભાગે સોજા હોય એને ઘટાડે છે. ખાસ કરીને ફેટી લીવર માટેમાં તો બેસ્ટ છે હળદર. તમારા લીવર ઉપર આપણે અત્યારે તમે જુઓ તો લગભગ 10 ને 3થી 4 વ્યક્તિને ફેટી લીવર તો હોય જ છે. માઇલ્ડ હોય તો ખ્યાલ પણ નથી આવતો કે આપણને ફેટી લીવર છે. આપણે જ્યારે સોનોગ્રાફી કરાવીએ તો ખ્યાલ આવે કે આપણને ફેટી લીવર છે. અને તો ખાસ એના માટે સારું છે. શરીરના કોઈ પણ ભાગમાં સોજા હોય એના માટે સારું છે. ઇન્ફેક્શન લાગતું હોય, આ વાતાવરણમાં ખાસ કરીને શરદી, ઉધરસ, ગળાના ઇન્ફેક્શન લાગતા હોય તો હળદરનો જે ઉપયોગ છે બહુ બેસ્ટ છે. સૌથી એન્ટીબાયોટિક, આ એન્ટીબાયોટિક એન્ટી ઇન્ફ્લેમેટરી વસ્તુ છે, તો સારામાં સારું છે. એક વસ્તુ એ છે. એટલે આ થોડુંક ધ્યાન રાખી અને હળદરનું આપણે સેવન ચોક્કસથી કરી શકીએ. મેં તમને જે 2-3 વસ્તુ બતાવી કે સગર્ભા સ્ત્રીઓ છે, નાના બાળકો છે અને જેને લોહી પાતળું કરવાની ડૉક્ટરે દવા આપી અથવા જેને ઓપરેશન કરાવવાનું હોય તો આ લોકોએ ન લેવી અને પથરીવાળાએ અને નાના બાળકોએ થોડી મર્યાદામાં લેવી. કેવી રીતે લેવી? તો એક ચમચી જેટલું લઈ શકો તમે. સમારીને રાખ્યું હોય તો એક ચમચી જેટલું તમે ભોજનમાં લઈ શકો. ઘણા લોકો આનું શાક બનાવીને પણ ખાતા, પણ શાક તમે દરરોજ ન ખાઈ શકો. તમારે શાક પણ બનાવો તો ઘી એમાં સાંતળીને સરખું વ્યવસ્થિત બનાવો, જેથી એની ગરમ પ્રકૃતિ છે એ ઘી થોડીક ઓછી કરી નાખે. તો આ રીતે છે હળદરનો ઘણા બધા લાભ છે. તમે એને તમારા ડાયટમાં સામેલ કરો અને એનો લાભ ઉઠાવો. પણ આપણે જેમ આયુર્વેદમાં કહેલું છે કે અતિ સર્વત્ર વ્રજેતે, તો કોઈ પણ વસ્તુની અતિરેક વધારે સારો નહીં. તો આને હળદરની આપણે એક બેનિફિટ લેવા માટે એક દવા તરીકે અથવા એક સારા તત્વ તરીકે એટલું જ પ્રમાણમાં લેવું જેટલું આપણે શરીરને ફાયદાકારક રહે. આશા રાખું છું કે આ વીડિયો તમને જાણકારી મળી હશે. બીજા લોકોને શેર કરજો, જેથી કોઈ લોકો હળદરનું કન્ઝ્યુમ ખોટી રીતે કરતા હોય તો એમને શરીરને ફાયદામંદ થવાને બદલે નુકસાન ના થાય. આભાર.